સાતુન ગામે બીજેપીનું સ્નેમિલન તાલુકા જિલ્લા પંચાયતની આવનારી ચૂંટણીને પગલે કાર્યકર્તાઓમાં ઉષા ટિકિટ ચર્ચા તેજ પાટણના રાધનપુર તાલુકાના શાતુન ગામે વેરાઈ માતાના મંદિર ખાતે કમાલપુર જિલ્લા પંચાયત સીટના ભારતીય જનતા પાર્ટીના સમારોહ રીતે યોજાયો હતો આત્મનિર્ભર કાર્યક્રમમાં તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતની ધ્યાનમાં રાખી સંગઠન મજબૂતી તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતની સીટો ઉમેદવારોનો ઉત્સાહ જોવા નવા વર્ષના સમય મિલનની ખુશી તેમજ તાલુકા પંચાયતની જિલ્લા પંચાયતની ચૂંટણીની તૈયારીઓ અંગે આ સંમેલન માં રાધનપુર વિધાનસભાના ધારાસભ્ય લવિંદજી સોલંકી પાટણ જિલ્લા ભાજપના પૂર્વ પ્રમુખ દશરથજી ઠાકોર નિલેશભાઈ રાજકોટ રાધનપુર તાલુકા ભાજપ પ્રમુખ અજીતસિંહ પરમાર સાતુન ગામના ડેલિકેટ હીરાભાઈ નાડોદા મહામંત્રી નારણભાઈ જમીન વિકાસ બેંકના કર્મચારી અને ભારતીય જનતા પાર્ટી યુવા મોરચાના પૂર્વ મહામંત્રી હરેશભાઈ આહીર નજુપુરા શેરગઢ મસાલી શાહપુર ગામોના સરપંચો રાધનપુર તાલુકાના પૂર્વ મંત્રી ભવાજી ઠાકોર તાલુકા સંગઠનના ઉપપ્રમુખ ખેતાભાઈ ઠાકોર તથા પૂર્વ ફૌજી બળવંતજી ઠાકોર સહિત અનેક અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા કાર્યક્રમ દરમિયાન કાર્યકર્તાઓમાં ચૂંટણી લડવા અંગે ઉત્તેજના પૂર્વકનો ઉછાળો અને ટિકિટ બાબતે ઉમે